અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા ઉપર ગત તારીખ પંદર જૂનના રોજ એક અજાણ્યા પુરુષની લાશ ડિકમ્પોઝ હાલતમાં મળી આવી હતી, જે બાબતે પાનોલી પોલીસ મથકે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસમાં ભરૂચ એલસીબી પોલીસ જોડાતા આસપાસના લોકોની પૂછપરછ બાદ હકીકત મળી હતી કે આ હત્યાના ગુનામાં અક્કલકુવાનો શંકર મોવરિયા વસાવે સંડોવાયેલ છે કે જે અંકલેશ્વર તથા પાનોલી વિસ્તારમાં છૂટક મજૂરી કરે છે, જે હાલમાં ખરોડ વેલકેર હોસ્પિટલની પાસે હાજર હોવાની મળેલી માહિતીના આધારે તેને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે પંદર દિવસ પહેલા ઘરેથી કામની શોધમાં અંકલેશ્વર આવેલ અને છૂટક મજૂરી કરતો હતો અને વાલિયા બ્રિજ નીચે સૂઈ જતો હતો, ત્યારે મૃતક અજાણ્યો ઈસમ તેને મળેલો અને તેણે ઝઘડો કરી પોતાની પાસેના પંદરસો રૂપિયા લઈ લીધા હતા. જેથી છ સાત દિવસ બાદ હું તેને શોધી અને મારા રૂપિયા લેવા તથા માર મારેલાનો બદલો લેવા વાલિયા ચોકડી તરફ ગયો હતો. દરમિયાન તે મળતા તેને વિશ્વાસમાં લઈ પાનોલી ખાતે ખેતરમાં મજૂરી કામ કરે છે અને ત્યાં સારા રૂપિયા મળે તેમ છે તેમ કહી બપોરના સમયે તેને રિક્ષામાં બેસાડી પાનોલી તરફ બ્રિજ નીચે લઈ ગયો હતો અને ત્યાંથી ચાલતા ખરોડ ગામની સીમા તરફ લઈ ગયો હતો અને ત્યાં એક ખેતરમાં તેને માર મારેલ અને પથ્થર વડે તેના માથામાં તથા છાતીના ભાગે બેથી ત્રણ વખત મારતા તે મૃત્યુ પામ્યો હતો. પોલીસે તેની હત્યાના ગુનામાં અટકાયત કરી પાનોલી પોલીસને સોંપી દીધો હતો.
ગત તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ અ, વગામાં અ, ખેતરના શેઢા પાસે એક અજાણ્યા પુરુષની લાશ મળી હતી. આ લાશ છે ડિકમ્પોઝ હાલતમાં મળી હતી, જેની ઉંમર લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ હોવાનું અ, અંદાજ કાઢવામાં આવ્યો હતો. જે અન્વયે અ, શરૂઆતમાં એડી દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આગળની તપાસ દરમિયાન અ, તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ તેમાં મર્ડરનો ગુનો દાખલ કરી કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર વ્યક્તિ જે છે અ, તે અ, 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 જેનું નામ હાલમાં પ્રવીણ હોવાનું પ્રાથમિક અ, અ, પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, તે અને આરોપી જેનું નામ શંકર મૌર્ય વસાવે, તે જે અ, મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો છે, તે બંને સાથે મજૂરી કરવા માટે અ, જતા હતા અ, અને એકબીજા સાથે વાત કરતા હતા અને અ, એ બાબતે અ, તેને બંનેને કે પંદરસો રૂપિયા અ, જે અ, આ મરણ જનાર છે તેણે આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજા બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને અવાવરું જગ્યાએ લઈ જાય છે. માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે. આજે આરોપી જે છે તેને પોલીસે પકડી લીધેલ છે, જેમાં એલસીબી ટીમ તથા લોકલ પોલીસની ના માણસોની ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે કામગીરી કરી અને આ ગુનાને ડિટેક્ટ કરી કરી લેવામાં આવેલ છે. આ અન્વયે હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુઓ છે તે મુદ્દામાલ હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે.